જી, ચોક્કસપણે SIT, કોઈ પણ SIT નિમણૂક થાય ત્યારબાદ જે કોઈ પણ અધિકારીએ તેમાં તપાસ કરી હોય તે એક પ્રક્રિયા છે. કોઈ સમન્સ પાઠવીને માત્ર તેમને નિવેદન કે જુબાની નોંધવી તે એક કાયદાની પ્રક્રિયાને ફોલો કરી છે SIT.
હમ
કોઈ પણ SIT નિમણૂક થતી હોય ત્યારે જે પહેલાના કોઈ પણ તપાસ કરતા અધિકારી હોય ચોક્કસપણે એને ફરજિયાત બોલાવવાના હોય છે. એટલે એ કોઈ આરોપી છે કે તેમને સમન્સ પાઠવા અને નોટિસ પાઠવા અને તેમના નિવેદનો લીધા, એ એને એને જે રૂટીન જે કહેવાય છે ને, રૂટીન કામગીરી SIT છે તે એને પ્રક્રિયા પૂર્ણ કરી છે.
હમ
માત્ર ને માત્ર આ કેસને અનુસંધાને બોલાય એવું નથી. કોઈ પણ SIT આ પહેલા પણ નિમાણી હોય કે ભવિષ્યમાં પણ નિમાય છે, તેમાં ભૂતકાળ જે જે અધિકારીએ તપાસ કરી હોય કમ્પલસરી એને નિવેદન નોંધવા જરૂરિયાત છે, એટલે એને સમન્સ અને નોટિસ પાઠવી. જ્યારે hirabhai solanki નવનીતભાઈની મુલાકાતે ગયા ત્યારે અમારી લીગલ ટીમનો એક હિસ્સો મનીષાબેન રાઠોડ તેમાં ઉપસ્થિત હતા અને તેમના કહેવા મુજબ અમારી એક આ Koli Samaj ભાવનગર જિલ્લામાંથી વિવિધ તજજ્ઞોને લઈને આ લીગલ ટીમને નીમવામાં આવી હતી.
બિલકુલ. હમ
અને મેં કીધું એમ કે ભાઈ જે કોઈ પણ અમારી જે ઘટના ઘટી ત્યારબાદ હીરાભાઈ જે શરૂઆતથી મુલાકાત લીધી ત્યારથી હીરાભાઈ બધાના એડવોકેટના સંપર્કમાં હતા. જે કંઈ પણ કાયદાકીય કરવાનું થાય તો તેમને અમને આદેશ આપેલો કે તમારે આ કરવાનું છે. સો એન્ડ સો અમારી લીગલ ટીમ સ્થળ પર ગયેલી છે અને નવનીતભાઈના ઘર સુધી ગયેલી છે.
હમ
પછી જે બનાવ શરૂઆત કઈ રીતે બન્યો, ટ્રેક્ટરના ઇન્સિડન્ટથી બનેલો છે, ટ્રેક્ટરની ચાવી ખેંચવાથી ત્યાંથી ગાડીઓ કઈ સાઈડ ગઈ, અમે આખા રૂટનો તપાસ કરેલી છે.
હમ
એ એ રૂટ રહ્યો, એ રૂટ Bagdana પોલીસ સ્ટેશનની સામેથી જાય છે. આ ઘટના સંપૂર્ણ ઘટના Bagdana પોલીસ સ્ટેશનના સામેથી માત્ર પાંચસો મીટરના અંતરે બનેલી છે. એટલે પોલીસ સ્ટેશનના બહાર ત્રણસો સાઠ ડિગ્રી એંગલનો કેમેરો લાગ્યો, તો પોલીસ તંત્ર દ્વારા તે પોતાનો જ કેમેરો ચાલુ છે કે કેમ તે પણ એક શંકા ઉપજાવે છે.
બિલકુલ. હમ
આજ દિન સુધી તેમના પોતાના પોલીસ સ્ટેશનના સીસીટીવી કબજે કર્યા છે કે કેમ તે પણ અમને એક શંકા ઉપજાવે છે કે એ પોલીસ સ્ટેશનના સીસીટીવી. આ ઘટના જોવામાં આવે તો એક સામાન્ય વ્યક્તિને કોઈ એટલા લોકો ઢોર માર મારતા હોય અને વીડિયો બનાવતા હોય તે સમાજને એક કલંકિત કરનારી ઘટના છે. કોઈ પણ વ્યક્તિની ઉપર આઠ લોકો જીવલેણ હુમલો કરે અને વીડિયો બનાવે, તે કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ આ લોકો દ્વારા કરવામાં આવ્યું છે.
બિલકુલ.
તેઓને જાણે કાયદાનો ડર જ ન હોય તેવી પરિસ્થિતિ તેઓએ ઉત્પન્ન કરેલી હતી.
હમ.
જાણે પોતે દાદા હોય ભાવનગરના આટલા મોટા સિટીમાં, ભાવનગરમાં એસપી સાહેબ નીતેશ પાંડે સાહેબ છે, જે જેનાથી આરોપીઓ ડરે છે, પરંતુ આ આરોપીઓ કેમ નથી ડરતા? ક્યાંક ને ક્યાંક આમની ઉપર રાજકીય વગ અથવા તો મોટા માથાઓનો હાથ હોવાની સંપૂર્ણ શક્યતા હોય છે. તેમને બચાવવા માટે સંપૂર્ણ પ્રયત્ન થઈ રહ્યા છે અને થતા હજી ભવિષ્યમાં થવાના છે. અને દેખાઈ રહ્યું છે સ્પષ્ટપણે કે તે આ આરોપીઓને બચાવવા ધમપછાડા બધા મોટા રાજકીય નેતાઓ કરી રહ્યા છે.
બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો એ મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે અને હવે જે નવનીતભાઈ છે જેમના ઉપર આ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો એ ગઈકાલે SIT સમક્ષ હાજર થયા હતા. તેમના દ્વારા ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે તેમની સામે જયરાજ આહિરને લઈને ક્યાંક પુરાવા પણ છે. આજે આ જ વિષયને લઈને વાતચીત કરવી છે, તેની સાથે બગદાણા વિવાદને લઈને હવે શું નવી અપડેટ છે અને અત્યારે હાલ મારી સાથે જે વકીલ છે કિશનભાઈ એ જોડાઈ ગયા છે. કિશનભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી, આભાર હંસનીબેન.
કિશનભાઈ, સૌથી પહેલા તો એ સમજવું છે કે ગઈકાલે SIT સમક્ષ નવનીતભાઈ છે તે પોતાનું નિવેદન આપવા માટે પહોંચ્યા હતા. તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તેમની પાસે જયરાજ આહિરને લઈને પુરાવા છે, એટલું જ નહીં એ પુરાવા તેમણે SIT સોંપ્યા પણ છે, એવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો આ ઘટનાને લઈને શું કહેશો?
જી, મારે નવનીતભાઈ સાથે વાત થઈ હતી, તે SIT સમક્ષ હાજર થયા છે એટલે દસ પંદર મિનિટ પહેલા જ મારે વાત થઈ હતી અને મેં કીધું હતું કે જે કાંઈ પણ જરૂર હોય, તમે તમારી પાસે જે કાંઈ પણ પુરાવા છે તે તમે નવનીતભાઈ એટલે નવનીતભાઈ તમે પોતાની સાઇનથી લેખિતમાં રજૂઆત કરજો.
હમ બિલકુલ.
પરંતુ મને એમને કીધું હતું કે લેખિતમાં નહીં, પરંતુ મારી પાસે જે કાંઈ પણ છે તે હું તેમને મૌખિક જણાવી દઈશ.
હમ
તો મેં કીધું ઓકે ડન છે, આપણે મૌખિક જણાવી દેજો અને જે કાંઈ પણ દેવાનું થતું હોય તે આપી દેજો, એવી ચર્ચા થયેલી.
હમ
ત્યારબાદ તેઓ SIT સમક્ષ હાજર થયેલા હતા અને જે પહેલેથી મેં કીધું હતું, આ અગાઉ પણ ઇન્ટરવ્યુમાં મેં કીધું હતું કે SIT આજ દિન સુધી SIT નિમાણા બાદ કેમ નવનીતભાઈને મળવા નહોતા ગઈ?
હમ
આ અમે વારંવાર કહેતા હતા, SIT પર આક્ષેપ કર્યા ત્યારબાદ નવનીતભાઈને જાણ કરવામાં આવી તમારું કે નિવેદન નોંધવાનું છે.
બિલકુલ, હા.
શરૂઆતથી જ નવનીતભાઈ પાસેથી પુરાવા કેમ ન મેળવ્યા તે પણ એક શંકાનો વિષય છે.
કિશનભાઈ, ખાસ કરીને હવે નવનીતભાઈ પહેલેથી જ બોલતા આવ્યા છે કે jayrajahir જે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર છે એમની તપાસ કરવામાં આવે. નવનીતભાઈ દ્વારા અત્યારે છેલ્લા ઘણા સમયથી આ વાત કહેવામાં આવી છે. હવે જ્યારે SIT સામે પણ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મેં પુરાવા સોંપ્યા છે, તો હજી સુધી તપાસ કેમ નહીં? એ એક અગત્યનો સવાલ છે. એક વકીલ તરીકે તમે આને કેવી રીતે જુઓ છો? કારણ કે જે વ્યક્તિ છે એ અત્યારે હાલ નામ આપી રહ્યા છે કે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. કોળી સમાજના લોકો પણ એટલા જ રોષે ભરાયા છે કે ભાઈ નામ આપવામાં આવી રહ્યું છે તો પછી તપાસ કેમ નથી કરવામાં આવતી? એક વકીલ તરીકે તમે આને કેવી રીતે જુઓ છો?
જી, ચોક્કસપણે કાયદાકીય પ્રક્રિયા અનુસાર શરૂઆતથી જ આમાં મેં પહેલા પણ કીધું હતું કે ઢીલું કાપવામાં આવેલું.
હમ
પીઆઈ ડાંગર દ્વારા જે કોગ્નિઝેબલ ઓફેન્સ હોવા છતાં નવનીતભાઈએ જેની પર આક્ષેપ કર્યો હતો તેની એફઆઈઆરમાં નામ નહીં નોંધી ક્યાંક ને ક્યાંક આરોપીને બચાવવાનો પ્રયત્ન શરૂઆતથી કરેલો. ત્યારબાદ પ્રક્રિયા એવી થઈ જાય છે કાયદાકીય રીતે કે તપાસમાં જે કોઈ પણ આરોપી ખુલે એને ત્યારબાદ આરોપી બનાવવા જોઈએ.
હમ હમ
આ કેમ અત્યારે આઠ આરોપી હતા અને પછી નવ, દસ ને અગિયાર, ત્રણ આરોપીને જેમ જેમ પુરાવા મળતા ગયા તેમ તેમને ઉઠાવવામાં આવ્યા. પરંતુ જો શરૂઆતથી જ જયરાજભાઈનું નામ હોત એફઆઈઆરમાં તો ક્યાં પ્રશ્ન જ ઉપસ્થિત થવાનો હતો? જે માણસ આક્ષેપ કરે છે તો પછી તમે એનું નામ શા માટે ન લખ્યું?
હમ
અને વાત રહી જે નો આરોપી હોય તો તે કાયદાકીય પ્રક્રિયા અનુસરીને તેને આરોપીમાંથી દૂર કરી શકાય છે. કાયદામાં એબીસી સમરીની પ્રક્રિયા છે. જો કોઈ પણ આરોપીનું નામ એફઆઈઆરમાં હોય અને તે આરોપી તપાસ કરતા એવું બને કે આ આરોપી ખોટો આરોપી છે, તો તેને એફઆઈઆરમાંથી અથવા તો કોર્ટની પરવાનગીથી તેને દૂર કરવામાં આવે છે. તો પહેલેથી જ પોલીસ તંત્ર દ્વારા ઢીલી તે નીતિ રાખવામાં આવેલી હતી અને હાલમાં તપાસ ચાલુ છે, એટલે હવે પુરાવાનો વિષય થઈ ગયો છે અને તપાસનો વિષય થઈ ગયો.
હમ
જ્યાં સુધી ચોક્કસ અને નક્કર પુરાવા ન મળે ત્યાં સુધી તેઓ જયરાજભાઈની ધરપકડ કરી શકે નહીં. તે પોલીસ તંત્રની કામગીરી છે તપાસ કરવી તે.
હમ
પરંતુ પુરાવા નવનીતભાઈ આપ્યા છે, ક્યાંક ને ક્યાંક ચોક્કસ નક્કર પુરાવા આપ્યા છે. ત્યારે જોઈએ ભવિષ્યમાં હવે SIT દ્વારા શું કામગીરી કરવામાં આવે છે.
હા કિશનભાઈ, આ વાત થઈ SIT લઈને કે પરંતુ આની પહેલા પણ જે પીઆઈ ડાંગર છે, પીઆઈ કે એસ પટેલ છે, એ લોકોને પણ સમન્સ પાઠવવામાં આવ્યું હતું, એમની પણ ક્યાંક પૂછપરછ કરવામાં આવી હતી, ઘણી બધી વિગતો સામે આવી હતી. તમે કાયદાને ખૂબ સારી રીતે જાણો છો કારણ કે તમે એક વકીલ છો. બંને જે પીઆઈ છે એ લોકોને સમન્સ આપવા પાછળનું કારણ શું હોઈ શકે છે?
જી, ચોક્કસપણે SIT, કોઈ પણ SIT ની નિમણૂક થાય ત્યારબાદ જે કોઈ પણ અધિકારીએ તેમાં તપાસ કરી હોય તે એક પ્રક્રિયા છે. કોઈ સમન્સ પાઠવીને માત્ર તેમને નિવેદન કે જુબાની નોંધવી તે એક કાયદાની પ્રક્રિયાને ફોલો કરી છે SIT.
હમ
કોઈ પણ SIT ની નિમણૂક થતી હોય ત્યારે જે પહેલાના કોઈ પણ તપાસ કરતા અધિકારી હોય ચોક્કસપણે એને ફરજિયાત બોલાવવાના હોય છે. એટલે એ કોઈ આરોપી છે કે તેમને સમન્સ પાઠવા અને નોટિસ પાઠવા અને તેમના નિવેદનો લીધા, એ એને એની જે રૂટીન જે કહેવાય છે ને રૂટીન કામગીરી SIT ની છે તે એને પ્રક્રિયા પૂર્ણ કરી છે.
હમ
માત્ર ને માત્ર આ કેસને અનુસંધાને બોલાય એવું નથી. કોઈ પણ SIT આ પહેલા પણ નિમાણી હોય કે ભવિષ્યમાં પણ નિમાય છે, તેમાં ભૂતકાળ જે જે અધિકારીએ તપાસ કરી હોય કમ્પલસરી એને નિવેદન નોંધવા જરૂરિયાત છે, એટલે એને સમન્સ અને નોટિસ પાઠવેલી.
બિલકુલ. કિશનભાઈ, વધુ એક વસ્તુ તમારી પાસેથી એ પણ સમજવી છે કે પહેલા આઠ આરોપીઓ છે એ લોકોની ધરપકડ કરવામાં આવી, આપણે જોયું હતું કે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, દરેક જે જગ્યા ઉપર હતી ત્યાં પણ દરેક લોકોને લઈ જવામાં આવ્યા હતા. એ બાદ ધીરે ધીરે કરીને અત્યારે હાલ લગભગ અગિયાર જેટલા આરોપીઓ છે એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. હજી પણ તેમની પૂછપરછ થઈ શકે છે એવી શક્યતાઓ છે. વધુ બે થી ત્રણ લોકો એવા પણ છે કે જે લોકોની અત્યારે હાલ SIT દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. હજી પણ ક્યાંક આ સર્ચ ઓપરેશન છે તો ચાલી રહ્યું છે. SIT ના સર્ચ ઓપરેશનને લઈને શું કહેશો?
જી, ચોક્કસપણે SIT કામગીરી કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધીમી ગતિએ કરી રહી હોય તેવું શરૂઆતથી જ દેખાઈ રહ્યું છે. જે પહેલેથી અમે આક્ષેપ કરતા આવ્યા, તમે આ સીસીટીવી ચેક કરો, ઓલા સીસીટીવી ચેક કરો, સીડીઆર ડેટા મેળવો, વોટ્સઅપ ડેટા મેળવો, ઇન્સ્ટાગ્રામનો ડેટા મેળવો, તો પોલીસ તંત્ર દ્વારા, SIT દ્વારા પણ હાલ આજ દિન સુધી તેમની પાસે ડેટા આવ્યો કે નહીં તેની માહિતી નથી.
હમ હમ
પરંતુ પહેલા જે આઠ આરોપીને ધરપકડ કરવામાં આવી હતી તેમની પાસેથી તેમના સાચા મોબાઈલ કબજે કરવા, તેમના સાચા મોબાઈલ નંબર કબજે કરવા, એ એ દિશામાં કામગીરી થઈ છે કે કેમ તે પ્રશ્ન જ છે.
બિલકુલ.
કારણ કે અત્યારે SIT સ્વતંત્ર એજન્સી તરીકે કામ કરી રહી છે, તેની પાસેથી day to day report I G સાહેબ મેળવી રહ્યા છે અને આઈજી સાહેબ સરકારમાં સુપરત કરી રહ્યા છે, એટલે તે મીડિયા સમક્ષ કોઈ ખુલાસો કરતા નથી. જે આઠ પછીના ત્રણ આરોપીની ધરપકડ થઈ તો એમનો રોલ શું છે તે પણ એમને આજ દિન સુધી બહાર ઓપનલી કીધું નથી.
હમ
પણ ક્યાંક ને ક્યાંક કંઈક કારણો હશે કે જેનાથી ભવિષ્યના આરોપીને ફાયદો ન થાય અથવા પુરાવાનો નાશ ન થાય, તેટલા માટે તેઓ ડિક્લેર કરતા નથી.
હમ
કારણ કે શરૂઆતમાં જ રીમાબા ઝાલા ડીવાયએસપીએ જયરાજ આહિરને ક્લીન ચીટ આપી.
બિલકુલ.
રીમાબા ઝાલા શરૂઆતથી જ તે ડીવાયએસપી રીમાબા ઝાલા છે, તેઓએ પ્રેસ કોન્ફરન્સ કરી અને જે આરોપી નવનીતભાઈ નવનીતભાઈ જે આરોપીનું નામ લેતા હતા એને સૌપ્રથમ ક્લીન ચીટ આપી દીધી.
હમ
તો ત્યારથી જ તે તેમને કોઈ પણ પ્રેસ મીડિયા સમક્ષ કોઈને ક્લીન ચીટ આપવાની જરૂરિયાત નહોતી અને એમને એવું નિવેદન આપવું જોઈએ કે હાલ તપાસ ચાલુ છે, જે પણ સાચા આરોપી હોય તેની ધરપકડ કરવામાં આવશે.
બિલકુલ.
આનાથી આરોપીઓ બિંદાસ થઈ ગયા, જે કોઈ પણ આરોપી હતા તેઓ બિંદાસ થઈ ગયા. અને ત્યારબાદ આ આક્ષેપો થયા. આક્ષેપો થવાથી જે કોઈ પણ પુરાવા હતા કે ભાઈ કોઈ સો એન સો હોટલના સીસીટીવી ફૂટેજ છે, તો તે ફૂટેજની જાણ કરવામાં ત્યાં આવી પોલીસને, તો પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી ફૂટેજ લેવામાં ડિલે કરવામાં આવ્યો.
હમ હમ
ત્યારબાદ પોલીસ જ્યારે સીસીટીવી ફૂટેજ લેવા જાય છે ત્યારે તે હોટલના ફૂટેજ ડિલીટ થઈ જાય. તો પોલીસ તંત્ર દ્વારા તે હોટલ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
હમ
કારણ કે જે સીસીટીવી કોઈ પણ હોટલના સીસીટીવી ફૂટેજ હોય તે ચોવીસ કલાકના અથવા તે ત્રીસ દિવસ અથવા સાઠ દિવસ કમ્પલસરી રાખવા જરૂરી જાહેરનામા જાહેરનામું નોંધ કલેક્ટર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે.
બિલકુલ. હમ હમ
તે જાહેરનામાનો ભંગની ફરિયાદ નોંધી કે કેમ તે પણ શંકા ઉપજાવે છે.
બિલકુલ.
તો શરૂઆતથી જ તે પહેલા મેં કીધું એમ પોલીસ તંત્ર દ્વારા, પીઆઈ ડાંગર દ્વારા, રીમાબા ઝાલા દ્વારા શા માટે આરોપીઓને છાવરવાનું કામ કરવામાં આવ્યું તે બધા જગજાહેર છે. કારણ કે આ જે આરોપીઓ હતા તે મોટી રાજકીય વગ ધરાવતા હતા, પૈસાવાળા હતા, ગૃહમંત્રી સાથે ડાયરેક્ટ કનેક્શન વાળા હતા અને દેશના વડાપ્રધાન હતા પણ તેઓના ફોટા છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક સામાન્ય અધિકારી તેનાથી ડરતા હોય કે ભાઈ આ મોટી વગવાળા છે, આપણી નોકરીમાં ડિસ્ટર્બ કરશે, સો એન સો છે એમ. એટલે આવી ઘટના ઘટેલી.
હમ
પરંતુ હવે SIT તપાસ કરી રહી છે, એટલે જ SIT ખુલ્લી કોઈ પણ મીડિયા સમક્ષ કોઈ નિવેદન નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક તપાસને અસર કરે તેમ છે.
બિલકુલ. કિશનભાઈ, વધુ એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે. મેં અત્યાર સુધી ઘણા બધા જે તમારી લીગલ ટીમના વકીલ છે એ લોકોની સાથે વાતચીત કરી છે ને એમાંના જે એક વકીલ છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે SIT થોડાક સમયની અંદર મૂળ સુધી પહોંચી શકે છે. એ વસ્તુને મારે તમારી પાસેથી વિગતવાર એટલા માટે સમજવી છે કારણ કે SIT નિમાઈ એ પછી ઘણા બધા દિવસો થયા, અત્યારે હાલ તપાસ ચાલી રહી છે, ઘણા બધા નવા આરોપીઓ છે એ લોકો પકડાઈ પણ રહ્યા છે, પરંતુ SIT મૂળ સુધી ક્યારે પહોંચશે?
જે ચોક્કસપણે SIT મૂળ સુધી ક્યારે પહોંચશે એવું કોઈ ન કહી શકે, જે હું ખરી હકીકત છે આપને જણાવવા માંગુ છું.
બિલકુલ.
કારણ કે SIT સ્વતંત્ર એજન્સી છે, તે સરકારમાં રિપોર્ટ કરે છે, ડે ટુ ડે રિપોર્ટ કરે છે, પરંતુ કયો આરોપી ક્યારે ધરપકડ કરશે તે SIT કોઈને કહેશે નહીં.
હમ હમ
અને તપાસ રહી તે સામાન્ય રીતે કોગ્નિઝેબલ ઓફેન્સ ત્રણસો સાત જૂની આઈપીસી મુજબનો હોય એટલે સાઠ દિવસે અથવા નેવું દિવસે રિપોર્ટ કરશે, ત્યારબાદ જ સાચી ખબર પડશે.
હમ
કારણ કે અધવચ્ચેથી કોઈ પણ સાચા પુરાવા વગર તે કોઈ પણ આરોપીની ધરપકડ કરી શકશે નહીં.
બિલકુલ.
અને આખો કેસ આખો કેસ છે એ આપને ખ્યાલ હોય કે ભાઈ હું કોઈ એક સાંસદ હતા જે કોડીનારને ત્યાંના સાંસદ હતા અને અમિત જેઠવા મર્ડર કેસની વાત છે, જે એ કેસમાં સંપૂર્ણ જે ઘટના ઘટી હતી સેમ કેસ આ એવો જ કેસ છે કે કોઈ પણ ફાર્મ હાઉસમાં મિટિંગ થાય છે અને કાવતરું રચવામાં આવે છે, ત્યારબાદ નવનીતભાઈને મારમાં, બે કેસ જોવામાં આવે તો બે કેસ સેમ છે.
હમ બિલકુલ. હમ
ઓલામાં મર્ડર થાય છે અને આમાં ત્રણસો સાતનો મારી નાખવા માટેનો પ્રયત્ન છે. કેસો સેમ છે પણ કડીઓ જોઈન્ટ કરવી, આ મૂળ આરોપી સુધી કઈ રીતે પહોંચવું, કારણ કે અત્યાર સુધી જ્યારે SIT પાસે તપાસ આવી ત્યાં સુધીમાં મુખ્યત્વે પુરાવાઓનો નાશ થઈ ગયો હતો, સીસીટીવી ફૂટેજનો નાશ થઈ ગયો હતો. મુખ્ય આમાં સીસીટીવી ફૂટેજ હતા અને શરૂઆતથી જ તે પોલીસ તંત્ર જે બગદાણાના પીઆઈ ડાંગર હતા તેને સાચા મોબાઈલ, આરોપીઓના સાચા મોબાઈલ કબજે કર્યા છે કે કેમ તે શંકા ઉપજાવે છે.
હમ
સાચા આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે કે કેમ તે પણ શંકા ઉપજાવે છે. આ તમામ વસ્તુ રહી ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં જે પોલીસ તંત્ર દ્વારા કરેલી ભૂલ આ SIT ને નડી રહી છે. SIT ને મૂળ સુધી પહોંચવું છે પણ સાચા મોબાઈલ નંબર, સાચા પછી ફોન, પછી સાચા વોટ્સઅપ ડેટા તે કઈ રીતે મેળવવા, જે અમે વારંવાર આક્ષેપ કરતા વીડિયો વીડિયો કોલમાં વાત કરતા હતા, પણ એ વિડીયો કોલ કયા નંબરમાંથી ચાલુ હતો આરોપી જ્યાં સુધી જો ન કબજે થાય ત્યાં સુધી તેનો સીડીઆર ડેટા મળવાનો નથી.
હમ
એટલે આ તમામ વસ્તુઓ રહી શરૂઆતથી જ કાચી કાપવામાં આવી છે, એટલે SIT ને ડિસ્ટર્બ કરી રહી છે.
બિલકુલ. હમ કિશનભાઈ, આ વાત થઈ SIT ની કામગીરીને લઈને. SIT દ્વારા અત્યારે હાલ શું કરવામાં આવી રહ્યું છે, કેવી તપાસ કરવામાં આવશે? જે ભાવનગરના સમગ્ર કોળી સમાજના લોકો છે એ લોકો દ્વારા પણ એક લીગલ ટીમ બનાવવામાં આવી, તમે પણ એ લીગલ ટીમનો હિસ્સો છે, એને લઈને પણ થોડીક વાતચીત કરવી છે કે આ લીગલ ટીમ ક્યારે બનાવવામાં આવી હતી, લીગલ ટીમ દ્વારા અત્યાર સુધીમાં શું કામગીરી કરવામાં આવી ને હવે આગામી સમયમાં શું કામગીરી કરવામાં આવશે?
લીગલ ટીમ છે તે અખિલ ભારતીય Koli Samaj અમારા hirabhai solanki ના આદેશ અનુસાર બનાવવામાં આવી હતી. જ્યારે hirabhai solanki નવનીતભાઈને મુલાકાતે ગયા ત્યારે અમારી લીગલ ટીમનો એક હિસ્સો મનીષાબેન રાઠોડ તેમાં ઉપસ્થિત હતા અને તેમના કહેવા મુજબ અમારી એક Koli Samaj ભાવનગર જિલ્લામાંથી વિવિધ તજજ્ઞોને લઈને આ લીગલ ટીમને નીમવામાં આવી હતી.
બિલકુલ. હમ
અને મેં કીધું એમ કે ભાઈ જે કોઈ પણ અમારી જે ઘટના ઘટી ત્યારબાદ હીરાભાઈ જે શરૂઆતથી મુલાકાત લીધી ત્યારથી હીરાભાઈ બધાના એડવોકેટના સંપર્કમાં હતા. જે કંઈ પણ કાયદાકીય કરવાનું થાય તો તેમને અમને આદેશ આપેલો કે તમારે આ કરવાનું છે. સો એન્ડ સો અમારી લીગલ ટીમ સ્થળ પર ગયેલી છે અને નવનીતભાઈના ઘર સુધી ગયેલી છે.
હમ
પછી જે બનાવ શરૂઆત કઈ રીતે બન્યો, ટ્રેક્ટરના ઇન્સિડન્ટથી બનેલો છે, ટ્રેક્ટરની ચાવી ખેંચવા ત્યાંથી ગાડીઓ કઈ સાઈડ ગઈ, અમે આખા રૂટનો તપાસ કરેલી છે.
હમ
એ એ રૂટ રહ્યો, એ રૂટ Bagdana પોલીસ સ્ટેશનની સામેથી જાય છે. આ ઘટના સંપૂર્ણ ઘટના Bagdana પોલીસ સ્ટેશનના સામેથી માત્ર પાંચસો મીટરના અંતરે બનેલી છે. એટલે પોલીસ સ્ટેશનના બહાર ત્રણસો સાઠ ડિગ્રી એંગલનો કેમેરો લાગેલો છે.
બિલકુલ.
તો પોલીસ તંત્ર દ્વારા તે પોતાનો જ કેમેરો ચાલુ છે કે કેમ તે પણ એક શંકા ઉપજાવે છે.
હમ
આજ દિન સુધી તેમના પોતાના પોલીસ સ્ટેશનના સીસીટીવી કબજે કર્યા છે કે કેમ તે પણ અમને એક શંકા ઉપજાવે છે કે એ પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજમાં કેટલી ગાડી ગઈ, નવનીતભાઈ ક્યારે ગયા, એની પાછળ કયા વ્હીકલ ગયા, કેવા કલરના ગયા, તે તમામ વસ્તુ તે ફૂટેજમાં આવી શકે તેમ છે. પરંતુ પોલીસ તંત્ર દ્વારા પોતાનો કેમેરો ચાલુ છે કે તે બંધ, તેનો આજ દિન સુધી કોઈ ખુલાસો કરવામાં આવેલ નથી. અને એને અમે પછી એક બીજી એક વાત કરી હતી કે આ જે ઘટના ઘટી ત્યારે નવનીતભાઈના દીકરા મોનિતભાઈ મોનિતભાઈ પાસેથી ટ્રેક્ટરની ચાવી છીનવી લેવામાં આવી હતી, તો પોલીસ તંત્ર દ્વારા સ્નેચિંગની કલમ કેમ ઉમેરો કરવામાં નથી આવી?
હમ
પછી નવનીતભાઈના દીકરાની પાસેથી રોયલ્ટી પાસ માંગવામાં આવ્યો હતો કે લાવો એમ રોયલ્ટી પાસ આપો, તમારા ટ્રેક્ટરમાં રોયલ્ટી છે કે કેમ, એટલે ખોટા અધિકારી તરીકેની ઓળખ આપેલી હતી, તો તે કલમનો ઉમેરો નથી કર્યો આજ દિન સુધી.
હમ બિલકુલ.
તો તેની પણ અમે રજૂઆત કરેલી છે અને વિવિધ સીસીટીવી કેમેરાઓની રજૂઆત કરેલી છે. બનાવવાળી જગ્યાએ અમે ગયા હતા, તે રસ્તામાં જેટલા ફૂટેજ આવતા હતા એનું પણ અમે ધ્યાન દોરેલું છે પોલીસ તંત્રને. પરંતુ SIT હાલ કામગીરી કરી રહી છે, તેમાં શું કામગીરી કરી તેનો અમને આઈડિયા નથી, પણ અમે અમારી લેખિતમાં એકવીસ મુદ્દાની રજૂઆત કરેલી છે.
બિલકુલ. એટલે કિશનભાઈ, આ એકવીસ મુદ્દાઓની રજૂઆતની અંદર આજ દરેક વાત કરવામાં આવે છે કે કેમ સ્નેચિંગનો ગુનો નથી નોંધવામાં આવ્યો, એ બાદ જે પોલીસ સ્ટેશનની આસપાસ જે સીસીટીવી ફૂટેજ હોય એ બંધ છે, કેમ હજી સોંપવામાં નથી આવ્યા, એ દરેક મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી?
હા, એ દરેક મુદ્દાઓને લઈને અમે લેખિતમાં રજૂઆત કરી છે. તે તેમાં ઘણા બધા મુદ્દા છે જે હું મીડિયા સમક્ષ રજૂ ન કરી શકું. ક્યાંક ને ક્યાંક એ પુરાવાનો નાશ થવાની શક્યતા સંપૂર્ણ શક્યતા છે.
બિલકુલ.
અમે અમે સીસીટીવી ફૂટેજની સાથે સાથે અમુક એવા ફૂટેજની પણ રજૂઆત કરી છે જે ફૂટેજમાં જે જૂના જે પીઆઈ ડાંગર અને જે એના કંઈક આ કેસના મુખ્ય આરોપી જે હોય એના પણ ઇન્વોલ્વમેન્ટ હોવા અંગેના પણ અમે તેમને સીસીટીવીનું કીધું કે આ જગ્યાએ તમારે સીસીટીવી તપાસ કરો તો તમને એ દિશામાં કોઈક તમને નક્કર પુરાવા મળી આવશે.
બિલકુલ.
બિલકુલ. હા, એટલે કિશનભાઈ, આ રજૂઆત તમારા તરફથી કરવામાં આવી છે. હવે આના ઉપર કામગીરી કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે, એ હવે આગામી સમયનો વિષય રહેશે. પરંતુ તમે એક વકીલ છો, તમે કીધું એ પ્રમાણે SIT ની કામગીરીને લઈને આપણે પૂછ્યું, એ બાદ લીગલ ટીમની કામગીરીને લઈને પણ પૂછ્યું, પરંતુ આજે આવી ઘટનાઓ સામે આવી છે. આની પહેલા પણ આપણે જોયું હતું કે Koli Samaj સાથે અન્યાય થતા હોય એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. વધુ એક આવો કિસ્સો સામે આવ્યો, નવનીતભાઈનો એક આજે માર મારતો વિડીયો વાયરલ થયો, એ બાદ આપણે જોયું કે આ સમગ્ર ઘટના સામે આવી હતી. એક વકીલ તરીકે તમે આ ઘટનાને કેવી રીતે જુઓ છો? કારણ કે એ પણ સમજવું છે, શરૂઆતથી આ ઘટના ચાલતી આવી છે કે એમનો જે દીકરો હતો એમની પાસેથી આ ચાવી ખેંચી લેવામાં આવી હતી, એ બાદ ધીરે ધીરે આ ઘટનાએ વેગ પકડ્યો હતો, માર મારવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો, ક્યાંક નવનીતભાઈ દ્વારા પણ નામ આપવામાં આવી રહ્યા છે. એક વકીલ તરીકે તમે આને કેવી રીતે જુઓ છો?
જે એક આ ઘટના જોવામાં આવે તો એક સામાન્ય વ્યક્તિને કોઈ એટલા લોકો ઢોર માર મારતા હોય અને વિડીયો બનાવતા હોય તે સમાજને એક કલંકિત કરનારી ઘટના છે. કોઈ પણ વ્યક્તિની ઉપર આઠ લોકો જીવલેણ હુમલો કરે અને વિડીયો બનાવે, તે કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ આ લોકો દ્વારા કરવામાં આવ્યું છે.
બિલકુલ.
તેઓને જાણે કાયદાનો ડર જ ન હોય તેવી પરિસ્થિતિ તેઓએ ઉત્પન્ન કરેલી હતી.
હમ
જાણે પોતે દાદા હોય ભાવનગરના આટલા મોટા સિટીમાં, ભાવનગરમાં એસપી સાહેબ નીતેશ પાંડે સાહેબ છે, જે જેનાથી આરોપીઓ ડરે છે, પરંતુ આ આરોપીઓ કેમ નથી ડરતા? ક્યાંક ને ક્યાંક આમની ઉપર રાજકીય વગ અથવા તો મોટા માથાઓનો હાથ હોવાની સંપૂર્ણ શક્યતા હોય છે. તેમને બચાવવા માટે સંપૂર્ણ પ્રયત્ન થઈ રહ્યા છે અને થતા હજી ભવિષ્યમાં થવાના છે. અને દેખાઈ રહ્યું છે સ્પષ્ટપણે કે તે આ આરોપીઓને બચાવવા માટે ધમપછાડા બધા મોટા રાજકીય નેતાઓ કરી રહ્યા છે. પરંતુ જોઈએ હજી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. કોઈ પણ સામાન્ય, આ તો કોળી સમાજની વાત છે, Koli Samaj સિવાયના પણ અન્ય લોકો સાથે આવા બનાવો બનતા હોય છે. એવું નથી કે માત્ર Koli Samaj સાથે બને, પરંતુ આવા લોકોને ડામવા ખૂબ જ જરૂરી છે. સામાન્ય લોકો શાંતિથી જીવી શકે, કાયદો અને વ્યવસ્થા સલામત, લોકો સામાન્ય લોકો પોતે સલામતીનું અનુભૂતિ કરી શકે તેના માટે આ ખૂબ જ જરૂરી છે. અને જો આ કાયદો અને વ્યવસ્થા અંતર્ગત ભાવનગર જિલ્લા પોલીસ એ સતર્ક થવાની જરૂર છે, કારણ કે જો આવી ઘટના જો આની ઉપર ડામવામાં નહીં આવે તો ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક બીજી
કિશનભાઈ, ક્યાંક ને ક્યાંક આ ઘટના સામે આવી, આ ઘટનાની પાછળ ઘણું બધું રાજકારણ થયું, પણ અત્યારે સમાજકારણ પણ કરવામાં આવી રહ્યું છે. એક બાજુ આપણે જોતા આવે છે કે ઘણા બધા ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યા છે અને એના ઉપરથી એક સવાલ એ પણ ઉભો થઈ રહ્યો છે કે આ ઘટનામાં વાત છે તે ન્યાય અપાવવાની છે, સમાજકારણ કરવાની નથી. આ વિષયને લઈને પણ શું કહેશો?
જી, ચોક્કસપણે આ વાત છે ન્યાયી વાત છે, કોઈ પણ સમાજનો મુદ્દો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે પછાત સમાજ પર અન્યાય થતા હોય છે ત્યારે એની બાજુ કોઈ રહેતું, કારણ કે પછાત સમાજના લોકો એ ગરીબ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો હોય છે, એની કોઈ રાજકીય વગ હોતી નથી.
બિલકુલ.
એટલે ક્યાંક ને ક્યાંક સમાજના લોકો એને દોડીને જવું પડશે, ન્યાય માટે માટે પુકાર કરવો પડે કે ભાઈ મને મદદ કરો એમ.
હમ
આ નવનીતભાઈના કેસમાં પણ એવું જ છે, ક્યાંક ને ક્યાંક રાજકીય વગ ધરાવતા, આર્થિક વગ ધરાવતા લોકો જે ખૂબ જ મજબૂત છે, જો કાયદાને આપણે બંધારણમાં તમામ લોકો એક સમાન છે એવું વાત કરીએ છીએ, ત્યારે કાયદો બધાની માટે સમાન હોવો તેવો એક દાખલો બેસાડવો ખૂબ જ જરૂરી અને આવશ્યક છે. ત્યારે જો આવા કિસ્સાઓ બનતા હોય અને આરોપીઓ બેઠા બેઠા બિંદાસ બેઠા બેઠા કોઈને પણ માર મરાવી શકતા હોય તો ભવિષ્યમાં આ લોકો શું ના કરાવી શકે તે પણ એક પ્રશ્ન ચિહ્ન છે. એટલા માટે આમાં સમાજકારણ નથી, પરંતુ સમાજની સાથે અન્યાય થયો ત્યારે સમાજની પણ જવાબદારી બનતી હોય છે કે આપણે સમાજ તરીકે એની બાજુમાં ઊભું રહેવું પડે અને ન્યાય અપાવવો પડે. જો ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી રહે તો આ સમાજ એક તો શાંતિથી રહેવા વાળો સમાજ છે, રાજકીય વગ કોળી સમાજની પણ રાજકીય એટલી જ વગ છે, પણ કોળી સમાજ રહ્યો એ ક્યારે પણ કોઈની વ્યક્તિ ઉપર હા કોઈ વ્યક્તિ ઉપર હુમલો કરવાની કે કોઈ પણ રીતે જે ગુંડાગીર્દી કરવાની વાતમાં આવતો નથી.
બિલકુલ.
અને કદાચ હોય તો પણ હું એવું નથી કહેતો, હું અત્યારે પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું, કોળી સમાજના ત્યાં આવા આવારા તત્વો હોય તો તેને ડામવાનું કામ પોલીસ તંત્રએ કરવું પડે, એની ધરપકડ કરવી પડે અને જે કંઈ પણ નિર્ણય કરે કાયદો અને ન્યાયતંત્ર તેની ઉપર હવે વિશ્વાસ રાખવો જોઈએ. માત્ર એક સમાજની વાત નથી, સમાજ કારણ એટલા માટે છે કે ક્યાંક ને ક્યાંક અમારા સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે, પોલીસ તંત્ર દ્વારા અમારું સાંભળવામાં આવતું નથી. આવા અઢળક કિસ્સાઓ મારી પાસે છે, ભાવનગર પોલીસ સ્ટેશનના તમામ કિસ્સાઓ છે મારી પાસે, પરંતુ આ વાત ડાયવર્ટ કરવી નથી એટલા માટે ક્યાંક ને ક્યાંક અમારા સમાજ સાથે વારંવાર અન્યાય થતો હોય ત્યારે કેમ પાપનો ઘડો ભરાઈ જાય તેવી વાત છે કે ભાઈ સામેવાળાનો હવે પાપનો ઘડો ભરાણો હોય અને અમારા સમાજને ના છૂટકે રોડ ઉપર આવવું પડતું હોય ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે અમે નવનીતભાઈના ન્યાય માટે બધા એક સાથે ખડે થયા.
તો કિશનભાઈ, આ સમગ્ર મામલે તમને શું લાગી રહ્યું છે કે SIT નીમવામાં આવ્યા છે, અત્યારે હાલ ઘણા બધા રાજકીય નેતાઓ છે એ લોકો પણ મેદાને છે, કોળી સમાજના આગેવાનો મેદાને છે, લીગલ ટીમ પણ બનાવવામાં આવી છે, શું લાગી રહ્યું છે, ન્યાય મળશે ખરી આ આ સમગ્ર ઘટનાને લઈને?
જી, ચોક્કસપણે એવી આશા રાખી શકીએ કે રાજકીય લોકો, સમાજના આગેવાનો, SIT ની ટીમની રચના, સરકારનો ક્યાંક ને ક્યાંક એક પક્ષ તરફી જે કરવામાં આવી રહ્યું છે તે ન કરે, નિષ્પક્ષ તપાસ કરે.
હમ
આશા રાખીએ ભવિષ્યમાં SIT ની ટીમ સાચા આરોપી સુધી પહોંચે અને નવનીતભાઈને ન્યાય અપાવે, કારણ કે ભૂતકાળમાં આવી SIT ની અઢળક રચનાઓ થયેલી છે, કોઈને પણ ન્યાય મળ્યો નથી. એટલે અમને તો આશા જ નથી રહી કે ભાઈ અમને ન્યાય મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે અમારા રાજકીય લોકોના અમને એવો આદેશ આપવામાં આવેલો છે કે ભાઈ ન્યાય મળશે, તમે શાંતિ રાખો, કોઈ પણ આપણે અજગતું પગલું નથી કરવાનું, આંદોલન નથી કરવાનું. એટલે ક્યાંક ને ક્યાંક અમે અમારા સમાજના વડીલો, આગેવાનોએ અમને શાંતિપૂર્વક આંદોલન કરવાની ના પાડી છે, એટલા માટે હાલ તો અમે SIT ઉપર વિશ્વાસ રાખી રહ્યા છીએ. પરંતુ મેં કીધું એમ SIT એ ભૂતકાળમાં પણ અઢળક આવી તપાસો થયેલી છે અને કોઈને પણ ન્યાય મળ્યો નથી.
હમ કિશનભાઈ, તમે કીધું એ રીતે કે આની પહેલા પણ ઘણી બધી એવી ઘટનાઓ છે કે જેમાં SIT ની રચના થઈ છે પરંતુ ન્યાય મળ્યો નથી. લીગલ ટીમ દ્વારા હવે શું કરવામાં આવી શકે છે કદાચ આ સમગ્ર મામલે? કારણ કે એક બાજુ અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે SIT દ્વારા તપાસ ચાલુ છે, તો અત્યારે હાલ શાંતિ રાખવામાં આવે, કોઈ પણ આંદોલનની વાત નથી કરવામાં આવી, પણ લીગલ ટીમ દ્વારા કોઈ હવે કાયદાકીય પગલાં ભરવામાં આવશે અથવા તો પછી કઈ રીતની કામગીરી કરવામાં આવશે? કારણ કે તમે અવારનવાર નવનીતભાઈને મળતા હશો, એમની સાથે વાતચીત થતી હશે, એ શું માને છે આ સમગ્ર મામલે અને લીગલ ટીમ દ્વારા હવે શું કરવામાં આવશે?
જી, ચોક્કસપણે લીગલ ટીમ જ્યાં સુધી SIT પોતાનો રિપોર્ટ રજૂ ન કરે ત્યાં સુધી લીગલ ટીમ એમાં કોઈ કાર્યવાહી કરી શકશે નહીં. જ્યાં સુધી તેઓ તપાસ રિપોર્ટ આપે અને એ તપાસના રિપોર્ટમાં જો કોઈ પણ ખામી હોય તો રીઇન્વેસ્ટિગેશન કરાવવા માટે અમે નામદાર કોર્ટમાં જવાના છીએ અને સમગ્ર પુરાવાઓ નામદાર કોર્ટમાં રજૂ કરશું અને રીઇન્વેસ્ટિગેશન.
બિલકુલ
જી, હાલ તો લીગલ ટીમ રહી તે કામગીરી કરી રહી છે કે ક્યાંક ને ક્યાંક આપણે જે કાંઈ ખૂટતા પુરાવા હોય તે પોલીસ તંત્રનું અમે ધ્યાન દોરીએ, કારણ કે અમે SIT ની ટીમને આદેશ કે એવું ન કહી શકે તમે આ દિશામાં તપાસ કરો, પરંતુ જ્યાં કંઈ પણ અમને એવું લાગતું હોય કે ઢીલી નીતિ છે તો કાચું કપાઈ રહ્યું છે અથવા તો પોલીસ તંત્રના ધ્યાન પર નથી, તો અમે તેમને સો ટકા ધ્યાન પર મૂકવાના છીએ.
બિલકુલ
અને નવનીતભાઈ જોડે પણ અમારે ચર્ચા થઈ છે, તેમની પાસેના પુરાવા પણ એકત્રિત કરીને ભવિષ્યમાં આ પુરાવાને જે ધ્યાનમાં લેવામાં ન આવે તો અમારી લીગલ ટીમ રીઇન્વેસ્ટિગેશન કરવા માટે કોર્ટ સમગ્ર તપાસનું રીઇન્વેસ્ટિગેશન કરાવશે.
બિલકુલ કિશનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
જે રીતે આપણે સીધી જ વાત છે તે અત્યારે હાલ વકીલ કિશનભાઈ છે તેમની સાથે કરી હતી. કિશનભાઈની સાથે વાતચીત કરી કે હવે તેમના દ્વારા શું કરવામાં આવશે, લીગલ ટીમ દ્વારા કઈ કામગીરી કરવામાં આવશે, તેની સાથે SIT તપાસને લઈને પણ ઘણી બધી વાત કરી કે SIT દ્વારા અત્યારે હાલ તપાસ કેવી રીતે ચાલી રહી છે, કેમ P I Dangar, P I K S Patel છે એ લોકોને સમન્સ પાઠવવામાં આવ્યું હતું. તેની સાથે જ નવનીતભાઈ જેમના ઉપર આ સમગ્ર ઘટના સામે આવી છે, જેમના ઉપર જીવલેણ હુમલો થયો હતો, એ નવનીતભાઈ પણ SIT ની સમક્ષ ગઈકાલે હાજર થયા હતા, jayrajahirના પુરાવાની સાથે હાજર થયા હતા. તેમના દ્વારા એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું નવનીતભાઈ દ્વારા. એ દરેક વિષયને લઈને પણ વાતચીત કરી. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર ઘટનાની અંદર કયો વળાંક આવે છે, કારણ કે આપણે જોતા આવ્યા છે છેલ્લા ઘણા સમયથી આ જે ઘટના છે તે ખૂબ જ ચર્ચામાં આવી છે અને લગભગ અત્યાર સુધીમાં SIT દ્વારા અગિયાર જેટલા આરોપીઓ છે એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. હજી પણ ઘણા બધા એવા લોકો છે કે જે લોકોની પૂછપરછ ચાલી રહી છે. છેલ્લા ઘણા સમયથી જે રીતે સીસીટીવીને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે, પોલીસ તપાસને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે, જોવાનું રહેશે કે હવે SIT દ્વારા આ વાતને લઈને શું કહેવામાં આવે છે, આ ઘટનાને લઈને કયા ખુલાસા કરવામાં આવે છે, તેની સાથે પોલીસને લઈને પણ જે રીતે અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે તો એને લઈને પણ ખુલાસા થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.